પાછો ઓલે દવા લીધી ને, દવા પીને હું તો ધ્યાન ચડ્યું.
એની દવા
બધા આમ ઘાણી કાઢે, અમે તેલની ઘાણી કાઢી.
ગામની ઘાણી કાઢવી હારી, ગામની ઘાણી કાઢવા કરતા તેલની કાઢવી હારી. સાવરકુંડલા ખેપ મારી આવ્યા રવિરાજ
સાવરકુંડલા બે હજાર
પૂગે તો આ નગર નાવલીમાં કાક. હા ઓલા
ડબલ તલવાર,
ડબલ તલવાર પી ગયો તો થોડો હામો બેઠો હોય. જય માતાજી. હવાર હવારમાં વ્લોગ ચાલુ કરી દીધો. આજ જવાનું ધોકડવા. શું કરવા હતા? ઘાણી પીલવા.
ઘાણી પીલવા જવાનું છે. ઘાણી બધા આમ ઘાણી કાઢે, અમે તેલની ઘાણી કાઢી.
ગામની ઘાણી કાઢવી હારી, ગામની ઘાણી કાઢવા કરતા તેલની કાઢવી હારી, એ હારી પડે. બરોબર. હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, મળીએ આગળ જઈને. ધોકડવા જવાનું છે.
છોકરો
સારું હાલો કન્ટિન્યુ બના રહેજો. હાલો
પૈસા આવે તે દી લઈ લે.
એટલે આવડા મોટા બગીચાનો માલિક ને તને હજી પૈસા પૈસા કે આમ તો બગીચામાં કેરીઓ આવી ગયા. આમ બતાવી તો ડાળ પકડીને બતાવી તો અત્યારે કે આ સિઝનમાં કેરી ને હજી પૈસા પૈસા કરે.
પૈસા તો છે. આમે જો ને, આમે આમે
બગીચામાં ખાખડી આવી ગયો, કેરી મોર આવ્યા ખાખડી. હા છે છે ખાખડી.
આખડી આ જો
હાલો બતાવું, હાલો તમને.
આવડો મોટો માલિક ને એ કે પૈસા પૈસા કરે.
એક આમાં પૂછ્યો
હા બધા મોર આવી ગયા તો.
એ આવ્યા આવ્યા નીરામાં
હમ ભલે ને આવ્યા, આગામી આવ્યા શું
એ
સારું. હાલો તારે આવું છે ધોકડવા?
ના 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 ના, પાણી
હે હાલની મજા આવી છે. હું શું કરવા છે?
પાણી વાળો.
પાણી વાળા છે અમાર ભરતભાઈ તો આંટન.
ચાલો નહીં, તમે બધે પાણી વાળો.
હા કહી દે કહી દે.
ચાલો બધે પાણી વાળો.
હા આવ્યો. કાલ તને કાલ તો અમે બે ભાઈએ વાળ્યું, પાણી વાળ્યું ને દવાઈ છાંટી બધું કર્યું. આ શું પાણી વાળ્યું તો ચાલુ છે પાણી ધબ ધબાટી.
હાલો મિત્રો માવો ખાવા અંદર એક એક લેતા આવજો.
કઈ જો કઈ જો કઈ જો
હાલો મિત્રો માવો ખાવા અંદર એક એક લેતા આવજો.
એમને મફત નો નથી ખાઈ દો. સારી હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આવું મળીએ ધોકડવા ગઈ. આ જૂના ભાઈબંધુ ભેગા થઈ ગયા. બ્લોગિંગ ચાલુ કરતો હતો, મને શું ખબર તમે શું છે. બોલો ભાઈ.
દાદા ટાઈમથી એમ જોયું. હવે મોહનભાઈ કીધું કે એ જાઓ વિનીત જોઈએ.
મેં કીધું મેં વાળી જો જયંતિભાઈ નીકળ્યા.
હમ.
સારું હાલો મળીએ. એનું બાંબુ
ઈ કાંક બાંબુ કે
ઉતારે છે વીડિયો.
તમે ક્યાં થઈ આવ્યા?
કુંડલા, સાવરકુંડલા
સાવરકુંડલા ખેપ મારી આવ્યા રવિરાજ
બે હજાર.
પૂગે તો આ નકર નાવલીમાં કાક. હા ટાઈમે શું રે થઈ ગઈ છે
થઈ ગયો હોય છે.
કમ્પ્લેટ.
Ready complete.
શું છે રમેશભાઈ?
બસ શાંતિ છે ભાઈ, તું બસ.
બસ શાંતિ. અત્યાર સુધી હુતા હતા,
હોવાનું જ કામ કરવાનું છે.
બપોરે ખાઈ પીને હુઈ જાય આવા ટાઈમ સુધી, બીજું શું કરીએ?
હા, જો દરબાર ગાડી આવે.
એમ ગાડી એમ જ હાલવી જોઈએ ને ભાઈ.
હે હાલ બે વળીએ જાઉં
કઈ બાજુ જવું? કેમ
કામ છે.
પછી આવું કઈ
રાખ બે.
કઈ ચડાવવાનું નથી ને? હે
ઈ કોણ રોવે?
સારું, હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. રમેશભાઈ બરોબર, મળીએ વાડીએ જઈને.
હા રેડી
હા
વાડી વિડીયો બનાવ્યો. વાડી લઈને બ્લોક બનાવી, બ્લોક ઉતારો.
વાડીએ તો વહી આવું નાખે, નીંદ નાખે રમભાઈ.
નાખવી જ પડે ને આખો ટેમ્પો.
આ ભરી લેવાનું છે આખો? અહીં કે અહીં ભરી લેવાનું છે આખો આખો
જુવાર જુવાર.
હા
જોવાય. સારું હાલો, બના રહ્યો. ટેમ્પો ભરાઈ રહે ને પછી દેખાડી ભરાઈ ગયેલો. હા
હા,
હજી ઓલા આવે છે લઈને, જો અહીંથી સડાયું હો. સારું હાલો, બોલેરો ભરાઈ ગયો જો. હવે જાય સીધા ઘેરે. કા રમેશભાઈ હવે છે બાકી?
નહીં ભાઈ હવે નથી.
હે સારું હાલો, હવે જાય સીધા ઘેરે, મળીએ. અમે તો પછી હું તો હુઈ ગયો તો વ્લોગ અધૂરો રહી ગયો. મેં કીધું જાયગો મોડો પાછો, ઓલે દવા લીધી ને, દવા પીને હું તો ઘેન ચડ્યો.
એની દવા
હા જે ઉધરા આવી હતી બહુ ટાઈટ
એટલે કઈ દવા કઈ દવા પીધી હતી?
મોનોકોટો કે મોનોકોટો કે
નહીં, ઓલા
ડબલ તલવાર.
ડબલ તલવાર પી ગયો તો થોડો હામો બેઠો હોય.
તો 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 હે ની ધરવાની હતી.
ધરવાની નથી, ઉધરાની.
તો
ડબલ તલવાર ને પી ગયો તો હું થોડા બેઠો હોય.
શરદી ની તાવની હતી કા?
તો તમે બધા રૂમાલ લઈને ન હે
હા લે,
તો તમે બધા અત્યારે ખાડા ગાળતા હોય.
કાંટા ગળાઈ ગયા હોય.
કઈ માથા કૂટ તો નહીં પછી, કઈ માથા કૂટ નહીં પછી એમ.
હે આમ તો સારું, ટ્રાય કરાય હોય એકવાર. કમેન્ટ કરજો ટ્રાય કરાય કે નહીં. એટલે આપણે નહીં પી, તમે પીને બધા કમેન્ટ કરજો કે અમને અમે પીધી હતી આવું છું એમ.
કા
એકવાર ટ્રાય કરજો પીને, એકવાર ટ્રાય કરજો પીને, કેવીક લાગે, મીઠી લાગે કે કેવીક લાગે ગીળી એમ.
હે? હા હા, પાછા કમેન્ટ કરીને કહેજો દુનિયામાં હોય ને તો.
હા હા,
આ તો મોજની વાત છે કે કરતા ને તમે મને બાને ચડાવી દીધો. ને વ્લોગ જોઈને ક્યાંક મને ઉપાડી જાય ને સોયત્રા કાઢી નાખી ઓલા મને મારશે ઓછો ને ઢહડશે વધારે જેલમાં ભટકાવી ભટકાવી.
ના, જેને પીવાની ઈચ્છા હોય એને તમ તારે પી લેવાની, નાય નથી એમાં.
હે
જેને પીવાની ઈચ્છા હોય પી લેવાની, એમાં નાય નથી આપણી. હા,
શું છે બીજું? આવો જોગીભાઈ.
બોલો ની.
હા હા, તો આય નહીં ક્યાં બ બાટી તમે?
દાડિયા કરવા, દાડિયા કરવા.
હે
બોલો ની, બોલો.
બસ બેઠા, મેં કીધું અમે વ્લોગ ચાલુ કરીને બેઠા તો કાનો નીકળ્યો.
ડબલ થઈ જાય પીવી
આપણે હાણા ગયા કેવી મજા? હાણા ક્યાં હાણા?
ડબલ કરવા કડવી લાગે ઓ ભાઈ.
કડવી લાગે, એકવાર પીજો ખરા, કેવી મજા આવે.
નહીં હો, હું ખા સકરિયા સકરિયા ગાજર બોવા ખાઈ લે ભાઈ.
અરે એમ થાય, અરે થોડી હે
હા વાંધો આ ન ખવાય કોઈ દી. શાક કોઈ ભૂલે છે કે શાકી ન જાતા, શાકી જાય જીવતાય નથી.
મોઢે નીકળી તા ફીર તમે અમને બાને ચડાવી દે.
અરે કડવી આવે, કડવી ભૂલે ભૂલ કડવી. તે કોઈ દી શાકી શાક તો એની કોઈ દી મારા ભાઈ.
અરે એ થોડો ધંધી ના કરે, મરાઈ જાય ને
ના રે ના,
કે આજ તમે દવા જ પીધી આજ
કઈ.
એ તો મનો, એ તો આમ માકડ મારવાની ગયો ને,
અરે એ તો ઉધરાની હતી એલા.
ક્યાંક એવું છે?
એ તો હાદી હતી આપણી કા.
હા,
તમે કહેતા દવા પીધી.
મોનો કોટો પીધી જાય થોડા બેઠા હોય.
હાલો, માવો બની ગયો છે, માવો બની ગયો છે.
હે મારો ભાવ બનાવી નાખો દીનો ભાઈ.
હવે હવે જો ખાઈ લેવી. હવે
લાવો તો ખાઈ લઈ, બીજું શું હોય, ખાઈ લઈ લાવો.
હે આ નવરા બેઠા બેઠા ખાય ને માવો બનાવવાનું કીધું હતી કે આંગળી દુખે.
આ માવો ઓરિજિનલ પડી હો, ઓરિજિનલ પડી.
હા હા, સારું હાલો.
હા
હજી એક ભાઈ આ પૂગી ગયા જો.
એ પેલા માવાના કારીગરને લેવા દે.
એને નથી ખાવો,
નહીં એટલે
સારું હાલો, મળીશું હવે કાલ સવારે.
એને નથી ખાવો. એ ઓલું કરે, એ ઓલું કરે જાય ને
એ કે કે જો મંજુ
ભાઈ મને મૂકી ન ખાતા, માવો છે મારો. મારા દીકરા યાકા આપજો તડાકા કરે.
સાચી વાત. એ ભાઈ હું નથી કહેતો, આને બતાવી દો, આને વાંદરી પાનું
આગળ માવો માવો બનાવવાનું કીધું તો એમ કરતો હતો કે મને આંગળી દુખે ન હાથ નાખવાનું છે તો પેલા લાંબો હાથ કર્યો.
એમ છે તે.
હાથ તો હંધાઈ નાખે માવામાં, માવામાં હાથ તો બધાય નાખે ક્યાં બેઠા.
હે બનાવવાનું કીધું શું કે ખબર મને આંગળી દુખે, આંગળી દેખાડે જો હાલ્યો કે જો અહીંયા અહીંયા શીરો પડી ગયો, ખાલી જરીક એવું સોલાનું જ છે. સારું હાલો, આ બધું ધાયલા કરશે અને દવા કોઈ પીતા નહીં, મને બારને ચડાવતા નહીં, મને નકર વાળા પોલીસ વાળા મારશે ઓછો ને ધહડશે વધારે. મારો વ્લોગ જોઈને પીવો ને તો કમેન્ટ કરવા દેવાય નહીં રહ્યો. સારું હાલો, મળીશું હવે કાલે સવારમાં. હાલો, જય માતાજી. પણ ભાઈ કહીજો.
જય માતાજી, આવજો, રામ રામ.
જય માતાજી.
સારું હાલો, લાઈક કરો,
કરો
ઓલો અંગૂઠો દબાવજો ને શું કે હા લાયક લાયક કરજો અને ઓલું લખી નાખજો થોડુંક વચમાં કમેન્ટ કહેવાય ને, હા એ કમેન્ટ કરજો બરોબર.
લાયક સબસ્ક્રાઇબ. ટિપ્પણી.
અને ધબ ધબાટી બોલાવો, પણ ઘરના પૈસે, અમારે કાંઈ લેવા દેવા નહીં. હાલો, જય માતાજી, મળીશું કાલે સવારમાં પાછા એક નવા વ્લોગ સાથે. જય માતાજી.